આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, દેશને સ્થાનિક વસ્તુઓને પ્રોત્સાહન આપવા એટલે કે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના મંત્ર સાથે આગળ વધવું પડશે. આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું, તહેવારો વચ્ચે દેશવાસીઓએ સ્વદેશીની વાત ભૂલવી ન જોઈએ.
आने वाले दिनों में बहुत सारे त्योहारों की रौनक होगी। उन त्योहारों में आपको स्वदेशी की बात कभी भी भूलनी नहीं है। उपहार वही जो भारत में बना हो, पहनावा वही जो भारत में बुना हो, सजावट वही जो भारत में बने सामान से हो, और भी ऐसा बहुत कुछ। एक ही मंत्र, वोकल फॉर लोकल, एक ही रास्ता, आत्मनिर्भर भारत।
પ્રધાનમંત્રીએ સુરતના સુરક્ષાકર્મી જીતેન્દ્રસિંહ રાઠોડનો પણ ઉલ્લેખ કર્યો. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એ જવાનોની માહિતી એકઠી કરી રહ્યા છે, જેમણે ભારત માતાની રક્ષા માટે પોતાનું જીવનું બલિદાન આપ્યું. શ્રી મોદીએ દેશમાં વિવિધ જગ્યાએ આવેલા પૂર અને ભૂસ્ખલનનો ઉલ્લેખ કરતા દુઃખ વ્યક્ત કર્યું અને બચાવ કાર્યની પ્રશંસા કરી. મન કી બાતનો કચ્છી ભાવાનુવાદ આજે સાંજે 7:05 આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી રજૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચીનમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન SCO શિખર સંમેલન દરમિયાન ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાતચીત કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે ભારત અને ચીન વચ્ચેનો સહયોગ સમગ્ર માનવતાના કલ્યાણનો માર્ગ મોકળો કરશે. શ્રી મોદીએ કહ્યું કે ભારત પરસ્પર વિશ્વાસ, આદર સાથે સંબંધોને આગળ વધારવા માટે પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યના પ્રવાસના બીજા દિવસે આજે અમદાવાદમાં વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શાહ ઘાટલોડિયા વિસ્તારમાં વિવિધ સોસાયટીના અધ્યક્ષ અને સચિવ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા. તેમણે લાલ દરવાજા વિસ્તારમાં અંદાજે 12 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયેલા સરદાર બાગનું લોકાર્પણ કર્યું હતું. સરદાર બાગને લોકો માટે આજથી ખુલ્લો મુકાયો છે. રાપર તાલુકાના રવ ગામે આવેલા યાત્રાધામ રવેચી માતાજીના યોજાયેલા મેળામાં કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત મુંબઈ, પુના વગેરે વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ મેળામાં ચકડોળ, ખાણીપીણી, રમકડા અને મનોરંજનના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ મેળા માટે રાપર એસટી ડેપો દ્વારા મુસાફરો માટે 33 વાહનોની વ્યવસ્થા કરવામાં આવી હતી. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ રૂપે દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ રાષ્ટ્રીય રમત દિવસ 2025ની ઉજવણી કરી હતી, જેમાં અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકોમાં રમતગમત, તંદુરસ્તી અને એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
સરહદ ડેરી સંયોજિત દૂધ મંડળીના પશુપાલકોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે ઐતિહાસિક 45 કરોડ રૂપિયાના અંતિમ ભાવ માટે નવમા રાઉન્ડનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત સરકારની સૂચના મુજબ 71 દૂધ મંડળીઓના 5258 પશુપાલકોને 2 કરોડ 68 લાખ રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ચૂકવી આપવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ દ્વારા જિલ્લાની સરકારી અને અનુદાનિત શાળાઓના આચાર્યોનો એક દિવસીય તાલીમ વર્ગ ભુજ ખાતે યોજાયો હતો. વહીવટી બાબતોથી આચાર્યોને વાકેફ કરવાના ઉમદા હેતુથી યોજાયેલા તાલીમમાં વિવિધ સ્કોલરશીપ, પરીક્ષાઓ, જમીન સંપાદન, એસએમડીસી, કર્મયોગી પોર્ટલ, રજાઓ અને તેના પ્રકારોની પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનની મદદથી સમજૂતી આપવામાં આવી હતી. જિલ્લામાં સર્વાધિક A1 વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓનું વિશેષ સન્માન કરાયું હતું, તો 100% પરિણામ ધરાવતી સરકારી અને અનુદાનિત શાળાઓના આચાર્યોને પણ સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમારે આ નવીન ઉપક્રમ બાબત ઉપસ્થિત આચાર્યોને વહીવટી બાબતોમાં કોઈપણ અડચણ વિના શાળાઓનું સંચાલન થઈ શકે તે હેતુથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળતા તમામ લાભો અંગે જાગૃત રહી કામગીરી કરવાનું સૂચન કર્યું હતું. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત પ્રજાલક્ષી કામગીરી કરી છે. પોલીસે ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આ કેસમાં કોર્ટના આદેશ બાદ પોલીસે ફરિયાદીને રૂપિયા 3,12,000ની રકમ પરત કરી છે. આ કામગીરીથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.